સુરત નવાપુરા ગોલવાડ વિસ્તારમાં ડીકેએમ હોસ્પિટલ નજીક રસ્તા વચ્ચે ગેરકાયદેસર બનાવવામાં આવેલી પાર્કિંગ દિવાલને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલિશન કરવામાં આવી છે. અનેક ફરિયાદ મળ્યા બાદ મનપા અધિકારીઓએ સ્થળે મુલાકાત લઈ કાર્યવાહી કરી હતી. આ દિવાલના કારણે મુસાફરોને રસ્તા પર તકલીફોનો સામનો કરવો પડતો હતો. મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું કે રસ્તા અને ફૂટપાથ પરના કોઈપણ અવૈધ બાંધકામને સહન કરવામાં આવશે નહીં. જાહેર રસ્તાઓ પરના અતિક્રમણો દૂર કરવા અમે સતત કામ કરી રહ્યા છીએ. સ્થાનિક નાગરિકોએ આ પગલાંનું સ્વાગત કર્યું છે. એક રહીશ શ્રી નામ ન લેવાની શરતે કહ્યું કે આ દિવાલના કારણે રસ્તાને સાંકડો બન્યો હતો અને ટ્રાફિક મુશ્કેલીનું કારણ બનતી હતી. પાલિકાની આ કાર્યવાહી યોગ્ય છે. ગત કેટલાક મહિનાઓથી સુરત મહાનગરપાલિકા શહેરભરમાં ગેરકાયદેસર બાંધકામ, રસ્તાને અવરોધતી દિવાલો અને અન્ય અતિક્રમણો દૂર કરવા માટેનું વિશેષ અભિયાન ચલાવી રહી છે. આ કાર્યવાહીમાં રાજકીય ભેદભાવ વિના તમામ વિસ્તારોમાં કામ ચાલુ છે. અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે જાહેર સરકારી જમીન પર કોઈ પણ પ્રકારનું અનઅધિકૃત બાંધકામ માટે પૂરતી નોટિસ આપ્યા બાદ જ ડિમોલિશન કાર્યવાહી કરવામાં આવે છે. નાગરિકોએ પણ જાહેર જમીન પર અતિક્રમણ ન કરવાની અપીલ કરવામાં આવી છે.